હાલ છે હાલો, હાલ છે હાલો, હાલ છે હાલો, હાલ છે હા, હાલ છે હાલો, હાલ છે. કારણ કે આપણે ગિરિબાપુ ખૂબ બધાને આનંદ કરાવ્યો છે સાહેબ, અને પાછળ ગિરિબાપુ બધાને ખૂબ ખૂબ મોજ કરાવી. હાલ છે.
કારણ કે ભજન ભજનની મિત્રો કોઈ વ્યાખ્યા નથી. ભજનની કોઈ વ્યાખ્યા નહીં. ભજન એટલે પૂર્ણ વિશ્વાસ. જે ભાવથી હરિગુણ ગવાય છે, હરિભજન થાય છે, એક આત્મા પાછળ ભોજન પણ થયું અને સાથે સાથે ભજન પણ થયું. કારણ કે અવારનવાર અમે તો આ બાપુ બહુ જૂનો નાતો છે, વર્ષોથી, જ્યાંથી પાપા પગલી ભરતા હતા ને હજી ભરીએ છીએ આપણે. કોઈ કલાકારનો કોઈ એમ નથી સાહેબ, પણ આ તો કુટુંબ, આ બધો પરિવાર, આ આપણું કહેવાય. આવા મહાપુરુષોના આશીર્વાદ લેવાય સાહેબ. પ્રોગ્રામ તો અવારનવાર અમે તો ગાવા જતા હોઈએ બધા ગામડે ગામડે, કારણ કે આ આ હાર્મોનિયમ નથી અમારું, આ અમારી એક દાંતડી છે. પણ બહુ જૂનો સંબંધ છે સાહેબ. જ્યાં પરિવારનો ભાવ, પરિવારની અંદર અમારે તુલસી મામા, ભવાન મામા, ત્યાંથી અમીર મામા, બહુ આઘા નહીં, નજીકના છે સાહેબ. કારણ કે આપણી વાણીથી માણસોને બંદગી કરીએ કે એના આશીર્વાદ લઈએ કે આપણે કે હે મારા નાથ, હે પરિબ્રહ્મ પરમાત્મા, ત્રિલોકના નાથ, આ આત્મા અમારી કાલ લગ્ન અમારી હારે હતો, પણ હવે તારે શરણે આવ્યો છે. એને સદાયને માટે સદગતિ મળે, એના આત્માને, એના જીવને મોક્ષ મળે એવી પ્રાર્થના. કારણ કે આપણે લાભુમાં આવી ગયા, આપણે ખૂબ રોયા સાહેબ. યાદી આપણે લઈએ તો આપણને આંસુ આવી જાય સાહેબ. હું ભજન નો ગાયક બાપુ, નો ગાયક સાહેબ ભજન. કાલે વાતો કરતા હતા, વાતમાં પોતાની ગાડી લઈને હું અહીંયા ગાઝા હસતા હસતા મૂકવા આવ્યા. આવું મનમાં સપનામાં નતું કે આવું બનશે એમ.
હાલવાની થઈ મારી તૈયારી સાહેબ, કોઈ વખાણ નથી કરતો, પણ હાલવાની તૈયારી થઈ ને એના દીકરાને કીધું ભાડા બધાના પેટ્રોલના માં, મેં માં કીધા, લાભુમાં ખૂબ દયા છે તમારી, હવે તો આશીર્વાદની જરૂર છે, અમને આશીર્વાદ આપો, તમારા આશીર્વાદ અમને મળશે ને અમારા માટે બધું મળી જાય સાહેબ. આશીર્વાદની બાપુ કિંમત તો અનંત ગણાય ને સાહેબ, પૈસાની કિંમત તો કાંઈ ન ગણાય એની. પણ ભગવાન બુદ્ધે કીધું ને કે ભાઈ શેઠ, આ દૂધ પાક હું તને કમંડળની અંદર આપું છું, પણ કમંડળની અંદર તો કીસડ ભર્યો છે. હે પ્રભુ, આ કિંમતી દૂધપાક છે. શેઠે કીધું બહુ કિંમતી દૂધપાક છે, ભગવાન બુદ્ધને કીધું, પણ આ કમંડળમાં તો કીસડ ભર્યો છે, આમાં મારે દૂધપાક કેમ નાખવો? એટલે ભગવાન બુદ્ધે ટૂંકની અંદર કોઈ વાર્તા નથી કરતો સાહેબ, પણ કમંડળ સાફ કર્યું એને. શેઠને કીધું હવે દૂધપાક નાખો. દૂધપાક નાખ્યો અને શેઠે વાત કરી કે પ્રભુ હવે મને આશીર્વાદ આપો. ભગવાન બુદ્ધે કીધું ભાઈ આશીર્વાદ મોટા કે તારો દૂધપાક મોટો? આશીર્વાદની કિંમત વધારે કે તારા દૂધપાકની કિંમત વધારે? કે બાપુ આશીર્વાદની તો એક સામાન્ય કિસડ ભરેલા કમંડળની અંદર તારો દૂધપાક નો આવતો હોય તો તારી કિસડ ભરેલી કાયાની અંદર મારા આશીર્વાદ કેમ ઉતરશે? આપણે આશીર્વાદ બધાના લેવા છે, માતાજીના લેવા, દાદાના, તમામના, સાધુ સંતોના, પણ પેલા તો સાફ કરવું પડે કમંડળને મારા વાલા. હે, હળવું થવું પડે જાડેજાની જેમ, તો આશીર્વાદ તો મળે જ છે. શરૂઆતમાં ગિરિબાપુએ કીધું કે આત્મા ક્યાંય નથી મારા વાલા, આપણી હારે જ બેઠો છે, કોઈ બી રૂપે સાંભળતા જ હશે ભજનો, કોઈ બી રૂપે બેઠા છે, આપણી હારે જ છે, આપણને જોતા છે સાહેબ. હે, ઘડીક એના ઘેરે જતા છે અને ઘડીક ભજન ભાવમાં આવતા છે. અને હકીકતના ખેલ છે મારા વાલા. હું હમણાં ભાવનગર ગિરિબા વિડીયો કેસેટ પણ ઉતરતી હતી, ભાવનગર આવી ગયો, અમને બે જણા ખલાસ થઈ ગયા, અથવા દીકરી ગમે ત્યાં ધૂણે હોય તો ભલે, પણ અંતે ટેસણ આવે એટલે કરીને એમ મરી શેઠ સગાળ જ્યાં સંગાવતી હું તુકારામ બાપુ આ કોઈએ કીધું કે શરૂઆત આપણે જેથી કરો. રામચંદ્ર ભગવાન કુળદેવી માત કી.
કોગદી હંસલો માઠે કોના સોઈ એકલું મારો આપે કોઈ આપના હકાવનાર વયો જાતો હોય છે કાયા રાણીને કે કાયા છે અને કાયા જીવને કે હવે તારે ને મારે અઘોર વનડાની રાજા કે.